સર્વેને જય શ્રી લક્ષ્મીનારાયણ. સૌ પ્રથમ તો મહિલા મંડળની આ નવતર પહેલને અમો ગંગાપર ગામવાળા વધાવીએ છીએ અને દિવાળી ઉપર રમતોત્સવનું આપણા ગંગાપર ગામે મહિલા મંડળ દ્વારા તારીખ એકવીસ દસ બે હજાર પચીસના આયોજન કરવામાં આવેલ છે અને સાથે સાથે દેશ પરદેશનું યુવાધન ગામની માટીમાં ભળી જઈને જે રમતા રમતા માટી ખૂંદવાના છે, તે નજારો જોવાની અમોને ખૂબ જ તારાવેલી છે અને અમો તે દિવસની આતુરતાથી રાહ જોઈ રહીએ છીએ અને બાર વસતા લોકો આ રમતોત્સવમાં જરૂર જરૂરથી પધારજો. તેથી અમે આમંત્રણ પાઠવીએ છીએ અને તમારા સ્વાગત માટે અમે ગ્રામજનો તૈયાર છીએ અને આ પ્રસંગ આપણા સર્વેનો છે. બસ તમે આવો ને સાથે મળી આપણા ગામની માટીમાં નાનાથી કરીને મોટા સાથે મળીને બાળપણની રમતો રમી અને આનંદ કરીએ.